નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર બુધવારની જીરુની અપડેટ, જીરુના ભાવમાં શું ફેરફાર છે અને જીરુમાં કેવી તેજી જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ જીરુના ખેડૂતો માટે ફરી એકવાર દુઃખીના સમાચાર છે. જીરું વાયદામાં બારસો અને સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને પાંચ ટકાનો એટલે ઘટાડો જોવા મળ્યો છે. ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો બાવીસ હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલના એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો અગિયાર હજાર ચારસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો ચાલીસ હજાર પ્રતિ ક્વિન્ટલના ચાલી રહ્યા છે. હાલ જીરુના ખેડૂતો માટે જે દોર ચાલી રહ્યો છે તે ખૂબ જ ગંભીર છે, કારણ કે જીરુના ભાવની વાત કરીએ તો જીરુના ભાવ ત્રણ હજારથી નહીં પરંતુ ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર અથવા તો પાંચ હજાર પાંચસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. જે છ હજાર અને સાત હજાર બોલાતા તે પણ હવે નથી બોલાતા. જીરુના હાલ ખૂબ જ મંદીનો માહોલ ચાલી રહ્યો છે. એવામાં ખેડૂત મિત્રોને મારે એટલું જ કહેવું છે, જીરુની આવક હાલ જેટલી ઓછી બને એટલી આવક ઓછી કરો, કારણ કે હાલ જીરુની ડિમાન્ડ ખૂબ જ ઓછી હોવાના કારણે જીરુના ભાવમાં આગામી માર્ચ મહિનાના મિડ સુધીમાં કોઈ પણ તેજી જોવા મળવાની સંભાવના નથી અને જ્યાં સુધી વાયદા બજાર ઊંચું ન આવે ત્યાં સુધી કોઈ પણ પાકના ભાવ વધે નહીં, જેના કારણે જીરુના ભાવમાં પણ આ વર્ષે તેજી જોવા મળશે. ચૂંટણી જ્યારે નજીક ખૂબ જ આવી જશે ત્યારે ત્યાં સુધી જીરુના ભાવમાં કોઈ પણ મોટી તેજીની ધારણા છે નહીં. અને જીરુના ભાવની વાત કરીએ તો છથી સાત હજાર સુધી જે ખેડૂતોને મળતા હોય તે જીરું આપી શકે છે. બાકી તેનાથી વધુ ભાવ હાલના માર્ચ મહિનામાં આખા સુધીમાં કંઈ પણ સંભાવના દેખાતી નથી. અને જો જરૂર પડશે તો આપણે ખેડૂતો માટે જીરું ચર્ચા પણ કરવાના છીએ, તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અસ્તુ, જય હિન્દ.